ચાંદીપુરા ગુજરાત અપડેટ્સ: બનાસકાંઠાના સુઈગામ અને સુરતમાં એક એક બાળક સહિત ત્રણનાં મોત, મૃત્યુઆંક ચોત્રીસ અને અત્યારસુધીમાં ચોર્યાસી કેસ નોંધાયા. રાજ્યભરમાં ચાંદીપુરા વાઇરસથી સંક્રમિત દર્દીઓના કેસમાં દિવસેને દિવસે વધારો થઈ રહ્યો છે. આજે રાજ્યમાં વધુ ત્રણ બાળકના મોત થઈ ગયા છે. એમાં બનાસકાંઠાના સુઈગામ, રાજકોટના ગોંડલના રાણસીકી તથા સુરતમાં એક એક બાળકના મોત થઈ ગયા છે. આ સાથે જ મૃત્યુઆંક ચોત્રીસે પહોંચ્યો છે અને કુલ કેસ ચોર્યાસી થયા છે. સુરતમાં ચાંદીપુરા શંકાસ્પદ કેસમાં બાળકીનું મોત થઈ ગયું છે. અગિયાર વર્ષીય બાળકીમાં લક્ષણ દેખાયા હતા. આ બાળકીની સિવિલ હોસ્પિટલના પીઆઈસી વોર્ડમાં સારવાર ચાલી રહી હતી. જોકે છત્રીસ કલાકની સારવાર બાદ બાળકીનું મોત નીપજ્યું હતું. આ બાળકીમાં ઝાડા, ઉલટી, તાવ, માથાનો દુખાવો, ખેંચ જેવા લક્ષણો જોવા મળ્યા હતા. ગોંડલ તાલુકાના ગ્રામ્ય વિસ્તારના સાત વર્ષના બાળકની તબિયત લથડતા ગઈકાલે તેને રાજકોટની જનાના હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યું હતું, પરંતુ તેનો રિપોર્ટ આવે એ પહેલાં જ બાવીસ જુલાઈ બે હજાર ચોવીસ એટલે કે આજે સારવાર દરમિયાન આ બાળકનું મોત નીપજ્યું છે. જોકે ગોંડલના રાણસીકી ગામના સરપંચ દ્વારા એક બાળકનું તેના ઘરે અને બીજાનું હોસ્પિટલમાં એમ બે મોત થયાનો દાવો કરવામાં આવ્યો છે. બીજી તરફ ગોંડલના રાણસીકી ગામના સરપંચ દ્વારા ઘનશ્યામ કાછડિયાએ જણાવ્યું હતું કે રાણસીકી ગામના સીમ વિસ્તારમાં આવેલા મકાનમાં રહેતા અલગ અલગ બે બાળકના મોત થયા છે, જેમાં એક બાળકના સેમ્પલ લેવાયા હતા અને સારવાર દરમિયાન તેનું આજે મોત થયું છે, જ્યારે બીજા બાળકનું ઘરે જ મોત થયું છે. આ ઉપરાંત બનાસકાંઠાના સુઈ ગામમાં ચાંદીપુરાના શંકાસ્પદ દર્દી તરીકે સારવાર મેળવી રહેલા દર્દીનું આજે હોસ્પિટલમાં મોત થઈ ગયું છે. આ એક આરએનએ વાયરસ છે. એના સંક્રમણથી દર્દીનું મગજ શિકાર બને છે. આ વાયરસ નવજાત શિશુથી લઈ ચૌદ વર્ષ સુધીના બાળકોને પ્રભાવિત કરે છે. ચાંદીપુરા વાયરસ એ સામાન્ય રીતે સેન્ડ ફ્લાય તેમજ ક્યારેક મચ્છરને કારણે પણ ફેલાય છે. આ માખી લીપણવાળા ઘરોમાં કે માટીના ઘરોમાં પડતી તિરાડોમાં જોવા મળતી હોય છે. જો આસપાસ માટી અને ગંદકીવાળો વિસ્તાર હોય તો સિમેન્ટના પાકા મકાનોની તિરાડોમાં પણ આ માટીની માખીનો ઉપદ્રવ જોવા મળે છે. ઓછા ઉજાસવાળો કે અંધારું કે જ્યાં સૂર્યપ્રકાશ ઓછો હોય તેવા રૂમમાં પણ સેન્ડફ્લાયનું બ્રીડિંગ જોવા મળતું હોય છે. આ ચેપી રોગ નથી. એક બાળકને હોય તો બીજા બાળકને થાય એવું નથી, પરંતુ ચેપગ્રસ્ત બાળકને કરડેલી માખી સ્વસ્થ બાળકને કરડે તો તે સ્વસ્થ બાળકને પણ આ ચેપ લાગી શકે છે. માટીના ઘરો કે ગંદકીવાળા વિસ્તારોમાં રહેતા નવજાત શિશુથી લઈ ચૌદ વર્ષ સુધી બાળકોમાં અન્યોની સરખામણીએ રોગપ્રતિકારક ક્ષમતા ઓછી હોય છે. એને કારણે આ બીમારી સામે લડવાની તેમની ક્ષમતા ઓછી હોવાથી આ રોગ થાય છે.
બાળકોને શક્ય હોય ત્યાં સુધી ખુલ્લા શરીરે ઘરની બહાર ધૂળમાં રમવા દેવા નહીં. જંતુનાશક દવાયુક્ત મચ્છરદાનીમાં સુવડાવવાનો આગ્રહ રાખવો. સેન્ડફ્લાયથી બચવા ઘરની અંદર તથા બહારની દિવાલોની તિરાડો, છિદ્રોને પુરાવી દેવા. મચ્છર, માખીઓનો ઉપદ્રવ અટકાવવા સમયસર જંતુનાશક દવાનો છંટકાવ કરાવવો. જો ઉપરના લક્ષણો દેખાય તો તમારી નજીકના સરકારી દવાખાને દર્દીને તાત્કાલિક લઈ જઈ સારવાર કરાવવી. આ કોઈ નવો વાયરસ નથી. આનો પહેલો કેસ ઓગણીસો પાસઠમાં મહારાષ્ટ્રના નાગપુર જિલ્લાના ચાંદીપુરમાં સામે આવ્યો હતો. મૂળ મહારાષ્ટ્ર, ગુજરાત અને આંધ્રપ્રદેશના કેટલાક વિસ્તારો આ વાયરસથી પ્રભાવિત છે. આ એક આરએનએ વાયરસ છે. એના સંક્રમણથી દર્દી મગજના તાવનો શિકાર થઈ જાય છે. મચ્છરો અને માખી જેવા રોગવાહકોના કરડવાથી ફેલાય છે. મધ્ય ગુજરાત ચાંદીપુરા એન્ડેમિક વિસ્તાર છે. સેન્ડફ્લાયની માત્રા વરસાદી ઋતુમાં અધિક રહે છે. નિયંત્રણ માટે સઘન એક્ટિવ ફ્લાય સર્વેલન્સ તથા સ્પ્રેઇંગ કામગીરી કરવામાં આવે છે. આરોગ્ય વિભાગના માધ્યમથી પાંચ ટકા મેલાથિયોન પાવડર દ્વારા ડસ્ટિંગ કામગીરી કરવામાં આવે છે. ઉપરાંત પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો અને સરકારી હોસ્પિટલ ખાતે વિનામૂલ્યે નિદાન, તમામ સારવાર ઉપલબ્ધ કરવામાં આવી છે.
का नाम? आपका नाम?
मेरा अनीता नाम है।
लड़की का क्या नाम है और कितने साल का?
संध्या सिंह, बारह साल का है। संध्या सिंह।
क्या हुआ?
बुखार हो गया था उसका।
क्या हुआ फिर?
फिर सुबह में उसका दो बार उल्टी हो गया था, ले जाके एडमिट कर दिए थे हम लोग।
फिर?
उसके बाद में इधर भेज दिए, वहाँ पर एसी उसी नहीं था उनके पास में, एसी में भेज दिए थे कि एसी में लेके जाओ, बच्ची सही हो जाएगी। इधर हम लोग लेके चले आए।
डॉक्टर क्या बोले?
वायरस बताया। आप लोग से यही हथजोरी है कि आप लोग बात उनकी मीडिया वाले आप लोग अथु करते हैं तो हमारे बच्ची की अन्याय दीजिएगा कि मेरा बच्ची सही हो जाए। कुछ नहीं है तो मेरे लड़की के सही होना चाहिए।
डॉक्टर क्या बोला, कौन सा वायरस है? कौन सा वायरस है, डॉक्टर ने कुछ बोला?
वही दिमागी वायरस बताया था ना।
कितने दिन कितने दिन से यहाँ पे दाखिल हो?
कल ही से तो,
चलो।
कल से हम लोग इधर है।